Mahisagar ના Lunawada માં બાયપાસ બનાવવાની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોએ જમીન સંપાદન અધિકારીને વાંધા અરજી આપી રજૂઆત કરી છે કે બાયપાસની જગ્યાએ ઓવરબ્રિજ બનાવવામાં આવે, જેથી ખેડૂતોની ફળદ્રુપ જમીન ખરાબ ન થાય અને તેમને આર્થિક નુકસાન ન વેઠવું જોઈએ. Lunawada તાલુકાના મોટી ચરેલ અને નાની ચરેલ, માળિયા તેમજ દલકોડિયાની આસપાસના બાર જેટલા ગામોની અંદાજિત બસો પચાસ એકર જેટલી જગ્યા સરકાર બાયપાસ રોડ બનાવવા માટે સંપાદિત કરી રહી છે, જેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને ઓવરબ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે. ગાંધીનગર મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
ખેતરોમાંથી જે રોડ બાયપાસ પસાર થવાનું અત્યારે સરકારનું આયોજન છે, એ એના અગાઉ અમે સરકારશ્રીના વિકાસના કામોમાં અમારી જમીનોનો ભોગ આપી દીધો છે અને એ જ એ જ એરિયામાં, એ જ વિસ્તારમાંથી આ નવો બાયપાસ રોડ પસાર થાય તો અમારા જે ટુકડા જમીન એકરો હતી, બે અઢી એકર જેવી જમીનો, એમાંથી આ જમીન પસાર રોડ પસાર થાય તો અમારી પાસે જમીન બચતી નથી. અને મુખ્યમંત્રી શ્રી એક ખેડૂત પુત્ર અને જમીન ધરાવતા હોવાને કારણે એમને અમારી પીડા અને વ્યથાને વાચા આપે અને અમારા નવા વૈકલ્પિક ફ્લાયઓવરના માંગને એ અનુમોદન આપી અમારને ખેડૂતોને પાયમાલ થતાં બચાવી.
કડાણા કેનાલમાં જમીન આપી ચૂકેલા છીએ અને અમારા વડીલોએ જમીન એટલા માટે આપી હોય કે જેથી અમે ત્રણ સિઝન એમાં ખેતી કરી શકીએ, ખેતી લઈ શકીએ અને એમાંથી જે નિપજ થાય એમાંથી અમારું જીવન નિર્વાહ ઉપરાંત બી અમે સરકારશ્રીને સહાયરૂપ થઈએ અને અનાજ ભેટ રૂપે આપી શકીએ. વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જો બાયપાસ રોડની જગ્યાએ Lunawada માંથી જ પસાર થતો વાહન વ્યવહારને સુરુચિકર હોય, સુચારુ રૂપ હોય, પ્રજાજનોના હિતમાં હોય એવું સરકારશ્રીનું એ કામ હોય અને એ સરાહનીય હોય અને એના ભાગરૂપે જો ફ્લાયઓવર બ્રિજ બનાવી અને આ રોડને ના બનાવી.
માન્ય મુખ્યમંત્રી સાહેબ અને નીતિન ગડકરી સાહેબને હું એટલી વિનંતી કરું છું કે ખેડૂતોને જે તમે જે બાયપાસ તમે જે કાઢવા માગો છો, બરાબર છે, તો તે એના માટે તમે ખેડૂતો પાસે જે પહેલાં બી જમીન પિયત પદ્ધતિ તમે જે કેનાલ માટે લીધી હતી, બરાબર છે, આ બીજી વખત બાયપાસ માટે તમે જમીન લો છો તો ખેડૂતોના હિસ્સામાં જે ખેતી કરવા લાયક જમીન છે એ તો રહેવાની જ નથી, બરાબર છે. જે બાયપાસની અમે જે છે એની જગ્યાએ ઓવરબ્રિજ બનાવવાની અમે વિનંતી છે. બાકી એવું થશે જતા દિવસે કે રોડ જ રહી જશે ને ખેડૂતો પાસે જમીન નહીં ને વધે અને લોકોને જમવા માટે શું કહેવાય, રોડ પર બેસીને ભીખ માગવાનો વારો આવશે.